આણંદ જિલ્લામાં તાજેતરમાં થયેલ અતિવૃષ્ટિ દરમિયાન અનેક ગામ શહેરોમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને તારાપુર તાલુકામાંથી પસાર થતી સાબરમતી નદીના કાંઠા વિસ્તારના રીંઝા, નભોઈ, પચેગામ, ગલિયાણા, મિલારામપુર, કાનાવાડા, ફતેપુરા સહિતના વિવિધ ગામડાઓમાં પૂરના પાણીથી ભારે તારાજી સર્જાઈ છે. પૂરના પાણીથી લોકોની ઘરવખરી તેમજ ખેતરોમાં ખેતપાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના આગેવાનો સાથે આજરોજ સાબરમતી નદીના પૂરના પાણી અને વરસાદી પાણીથી પ્રભાવિત તારાપુર અને ખંભાત પંથકના ગામડાઓની મુલાકાત લઈ નુકસાનીની જાત તપાસ કરી હતી, તેમજ અસરગ્રસ્ત લોકો અને ખેડૂતોની રજૂઆત અને વેદના સાંભળી હતી. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે આણંદ જિલ્લામાં ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. આજે અમે તારાપુર અને ખંભાત તાલુકાના સાબરમતી નદી કાંઠાના ગામોની મુલાકાતે આવ્યા હતા. ચારે તરફ વરસાદી પાણી અને નદીના પૂરના પાણીના કારણે છેલ્લા 5 દિવસથી તમામ વિસ્તારોમાં કેડસમા પાણી ભરાયેલા છે.
આણંદ જિલ્લામાં ભારે વરસાદને કારણે ભારે તારાજી સર્જાઈ છે. આજે અમે તારાપુર અને ખંભાત તાલુકાના સાબરમતી કાંઠાના ગામોની આજે મુલાકાતે આવ્યા છે. તમે જોઈ શકો છો કે ચારે તરફ વરસાદી પાણી અને સાથે સાથે નદીના પૂરના પાણીને કારણે છેલ્લા 5-5 દિવસથી તમામ વિસ્તારમાં લગભગ કેડ કરતાં વધારે લેવલથી પાણી ભરાયેલા છે. દરેક ગામડામાં 5 દિવસથી લાઇટો બંધ થઈ ગઈ હતી, પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નહોતી અને સાથે સાથે જે ખેતરોમાં પાણી ભરાયા એના કારણે જે ડાંગરનો ઊભો પાક હતો એ સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે. દર વર્ષે સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવે ને નદીની જે વહન ક્ષમતા છે એના કરતાં વધારે પાણી છોડવાને કારણે જે નદી કાંઠાના ગામોમાં દર વર્ષે આ પૂરની સ્થિતિનું નિર્માણ થાય છે. અને એ જ રીતે એક તરફ વરસાદ હોય ને બીજી તરફ નદીના પાણી, એના કારણે આ વિસ્તારના લોકોને ભારે તારાજીનો સામનો કરવો પડે છે. સરકાર પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક પાણી ઉતરે એટલે બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરવો જોઈએ. કેટલાક ખેડૂતોની એવી પણ માગણી છે કે એક ગામમાં જમીન હોય એમાં પણ પાણી ભરાઈને સંપૂર્ણ પાક નુકસાન થાય, બાજુના ગામમાં એ જ ખેડૂતની એના કુટુંબની બીજી જમીન હોય અને એમાં પણ પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય, ત્યારે અત્યાર સુધી એક જ ખેતરનું એને લાભ મળે છે, વળતર મળે છે. ત્યારે એમાં પણ સુધારો થવો જોઈએ. બધા જ ખેડૂતોના ખેતરોનો સર્વે કરીને એને વીઘા દીઠ, એકર દીઠ જે પણ નુકસાન થયું છે એનું પૂરેપૂરું વળતર મળવું જોઈએ. જે ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક મકાનો પડી ગયા છે, અનેક જગ્યાએ પશુધન તણાઈ ગયા છે, મૃત્યુ પામ્યા છે, એનું પણ સર્વે કરીને વળતર મળવું જોઈએ.